વિદ્યાર્થી મિત્રો, ટ્રેનના પ્રશ્નો પરીક્ષામાં અવારનવાર આવે છે. કોઈ એવી પરીક્ષા નથી કે આ પ્રશ્ન ના હોય. તો આ પ્રશ્ન છે એકદમ શોર્ટમાં ફટાફટ કઈ રીતના કરશું, આવી જાઓ અહીંયા. જો આ પ્રશ્નમાં એવું છે કે એક ટ્રેન છે 140 મીટર પ્લેટફોર્મને 15 સેકન્ડમાં ને 180 મીટરના પ્લેટફોર્મને 17 સેકન્ડમાં પાર કરે. હવે જો અહીંયા જો 140 મીટર ને અહીંયા 180 મીટર, એટલે ડિફરન્ટ કેટલો છે? તો કે ભાઈ 40 મીટરનો. અને સમયમાં કેટલો ડિફરન્ટ છે? તો કે પહેલા 15 સેકન્ડ હતી, પછી થઈ 17 સેકન્ડ, તો એનો મતલબ 2 સેકન્ડનો ડિફરન્સ છે. ડિવાઈડ કરી દો, કેટલા આવ્યા? 20 સેકન્ડનો, એટલે કે મીન્સ 20નો ડિફરન્ટ આવ્યો. ઠીક છે. હવે આ 20 તમારો જે જવાબ આવ્યો એને તો કે હવે આને આપણે અહીંયા જવાબ કિલોમીટર પ્રતિ કલાકમાં છે, એટલે આપણે કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવું પડશે. ફેરવી દો તો ગુણ્યા 18 છેદમાં 5 આવે, 5 ચોક 20 અને 18 દુ 36 દુ 72. આ તમારો જવાબ આવી ગયો. 72 ક્યાં જવાબ છે? તો કે અહીંયા બી. તો આવા પ્રશ્ન એકદમ તમે આવી રીતના સરળથી કરી શકો. તો આવું ને આવું નવું જાણવા માટે જોડાયેલા રહેવાનું છે Lakshyam Academyની યુટ્યુબ ચેનલ જોડે. જય હિન્દ, જય ભારત.